સૌને મારા નમસ્કાર. આજે અમારા મહીસાગર જિલ્લો અને એમાં સંતરામપુર નગરપાલિકા માટે ગૌરવનો દિવસ છે. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની ધુરા સંભાળી 2014માં અને એ સમયે એમને 2 ઓક્ટોબર ગાંધી જન્મજયંતિના દિવસે ભારત મિશન, સ્વચ્છ ભારત મિશનની યોજના લોન્ચ કરી અને એના પછી 2 વર્ષ 2016માં એ સ્વચ્છતા સર્વેક્ષણનો એક સ્પર્ધાના રૂપમાં એમને જાગૃતિ ફેલાય એના માટેના પ્રયત્નો કર્યા. દર વર્ષે સ્વચ્છતા સર્વેક્ષણ થાય પૂરા દેશમાં અને એમાં આપણી તમામ રાજ્યો, આપણા કેન્દ્ર શાસિત રાજ્યો, આપણી મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓ તમામ એમાં ભાગ લેતા હોય છે અને એમને ક્રમ આપવામાં આવતો હોય છે. પણ આટલા વર્ષો પછી અમારી સંતરામપુર નગરપાલિકા આજે 2024માં આજે એના સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાનમાં પૂરા દેશમાં 28મા ક્રમે અમે આવ્યા છીએ અને સાથે સાથે રાજ્યમાં આઠમા ક્રમે અને 20,000ની વસ્તી ધરાવતી નગરપાલિકાઓમાં બીજા ક્રમે આ સ્વચ્છતા સર્વેક્ષણ અભિયાનમાં આ નંબર મળ્યો છે. આ નંબર અમારા નગરપાલિકામાં જે કામ કરતા અમારા સફાઈ કામદારોનો ફાળે જાય છે. એમને એમની નિષ્ઠા, ફરજ જે સરસ રીતે અદા કરી અને એમાં નગરપાલિકાના અમારા સીઓ અને પૂરી નગરપાલિકાની પૂરી ટીમ, કર્મચારી મિત્રો, અમારા ચૂંટાયેલી પાંખ અને સમાજના શ્રેષ્ઠીઓ, નગરજનોએ પણ મદદ કરી. એ તમામને ફાળે આ જે એવોર્ડ જે મળ્યો છે એ એમના ફાળે જાય છે, નગરપાલિકાના ફાળે, કર્મચારીઓના ફાળે જાય છે, સ્વચ્છતા અભિયાનના કર્મચારીઓ જે કામગીરી એમના ફાળે જાય છે.